અત્યારે વ્લોગનું પાછું સ્ટાર્ટ કરી દઉં છું. ગુડ મોર્નિંગ, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત. મારી ચેનલનું નામ છે BNKUBAVAT. મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો અત્યારે જવાનું છે મામાના ઘરે વાડીએ કામાહી.
હા.
હા, બધાય ઉઠી ગયા છે, નાસ્તા પાણી કરે છે, કોઈ નાહી ધોઈ છે અને પછી નીકળશું અમે મામાના ઘરે અને તમને બતાવીશ આજે ત્યાંનો વિડીયો. તો તમને કેવો લાગે બધાય કન્ટિન્યુ કન્ટિન્યુ રહેજો અને કેવો લાગે કમેન્ટ કરજો. તો ચાલો મિત્રો.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy.
મામાના ઘરે પહોંચીને ડાયરેક્ટ અમે લોકો બેસી ગયા. ત્યારે જો જમવા બધાય બેઠા છે એકી સાથે. મામીએ રસોઈ બનાવી રાખી હતી, બધું કમ્પ્લીટ કર્યું હતું અને અહીંયા પહોંચીને જમવા બેસી ગયા ડાયરેક્ટ. બહુ મોડા પહોંચ્યા હતા, 2 વાગી ગયા હતા. અમારી વાટ જોઈને એ લોકો પણ કંટાળી ગયા હતા અને બધા જો બેઠા, જેનિસ ને માહી ને હું ને અહીંયા નીતિન પણ બેસી ગયા છે. અમને મિની પણ દેખાય છે, એ પણ અમારી હારે બેઠી છે, એ ખાય છે. અને આ મારા છે મામા.
જમીને નવરા થઈ ગયા, ફ્રી થઈ ગયા ને અમને લીલુબેન બતાવે છે હવે એની આઈટમ. હમણાં જો એને સગાઈ થઈ છે, નવા નવા કપડાની જોડી આવી છે. એક બાજુ જો ગિફ્ટ ખોલે છે.
દાદુ બાબા ઝડપી ખોલાય.
લે જેનિસ, ખોલું જ છું, દેખાતું નથી તને?
હાલ જલ્દી કર સાધના, તારી ભાભીએ શું આપ્યું હે ગિફ્ટમાં નીલમને?
લીલું ને લીલું ને સગાઈ થઈ ને એને.
આ ઓલે ચાંદી પીપો.
હા,
હા.
વાપર.
અરે જેનિસ.
એ.
એ કલર.
પ્રેમ જ છે.
માયા પિંક કલર છે જો.
વાવ.
હું હે રેખા જલ્દી.
એ પટપટિયા બોલાવી, જેનિસ ને દેવાના હે પટપટિયા ફોડવા.
મારે અપાય.
હા, મને ખબર હતી, ફ્રેમ જ દેખીતા જ લાગ્યું એવું.
રાખી દેજે ટીપોય ઉપર બેનો ફોટો રાખી.
આ રાજકોટની ખરીદી કરી ને એ બતાવીએ બધી પછી.
કોઈ દી નહીં બતાવી.
આયા વાલ ના આવું ને મારી નાખશું. ના જાવ કે નથી જાવ? નથી. તબતબાવી નાખો ના હું જાય. ના હોય ને ના કુંડીમાં ના હાલ નાખી આવ.
હા, સાધના લગ્નમાં આવી ગયા અત્યારથી તારા.
બાહુ બોલામાં બાહુ બોલો બોલો.
હગાઈ આવી ગઈ.
જો વાડીએ ચક્કર મારવા નીકળ્યા છે બધા. હું પણ આવી છું બધા જોડે ને અહીંયા મુરા ચોઈપા છે મામા એને મસ્ત, જો કેવા સરસ છે, બધું વાવ્યું છે શાક બકાલું. આ એનું ઘર છે, વાડીએ જો રે છે. હવે અહીંયા મકાઈ છે, પછી ઘઉં છે અને આગળ વટાણા છે. હવે આગળ જઈએ, હવે જોઈ શું છે બધી વસ્તુ. હાલો બધાય, હાલો. જો અહીંયા ઘઉં છે, કેવા સરસ થઈ ગયા કા.
મગફળી નથી મળતી.
હાલ સાધના, હવે શું છે આગળ?
હવે આગળ હે વટાણા વાવ્યા અમે.
વટાણો. વટાણો કેટલા કિલો?
અહીંથી વટાણા.
વટાણા હવે અહીંથી વટાણાની ચાલુ થાય છે લાઈન.
પણ ભોગમાં શું ભોગ નાખે?
જો.
એ પોપટા હે ને.
હવે અમારે શું હે?
હવે અહીંથી ચણા ચાલુ થઈ ગયા ને સાધના? હે?
હે?
આ ચણા છે ને, ઓલ વટાણા, સોરી વટાણા કા. બધા આવે છે હવન મેળે જોતા આવે ને મજા કરતા આવે ને વચમાં બોરડીઓ આવે છે, બોર લેતા આવે છે, મજા આવે મજા. જનીશને વધુ મજા આવે કા જનીશ? આ વાડીના હેઠે હાઈલા રાખીએ છે.
પછી ઓલી વાડીમાં જવાનું.
હા, બીજી વાડીએ જવું છે જનીશ?
પછી ત્રીજી, પછી ચોથી, પછી પાંચમી.
એમ બે વાડી છે મામાને, બે વાડીએ જવું એમ ને?
કયો ધારિયો ચડીને જવાનું છે?
કી ઢારીએ ચડીને જવાનું? મસ્ત મસ્ત અહીંયા જામફળી એવી, સીતાફળી. આ સીતાફળીની લાઈન છે ને સાધના?
હા.
ચાલો, સીતાફળ દેખાય તો તોડીને ખાઈ લેશું છોકરા. મને સીતાફળ દેખાય છે.
હવે અહીંયા વાવ આવે છે નજીક, ત્યાં થોડાક ઝાડવા ને બધું છે. અહીંયા વડલો મસ્ત છે.
મજા બહુ લાગે.
હલો, કર્મ સે મિલતે હે કર્મ સે. આ કુવો આવ્યો જો છોકરા.
આ ઘરે.
કેટલો ઊંડો!
કેટલો ઊંડો છે માહીન બતાવો.
બહુ વધુ થઈ ગયો. બહુ ઊંડો લાગુ. આપણને બીક નથી લાગતી. આવડો મોટો મોટો.
બીક ન લાગે સાધના? હે, મન બીક લાગે આમ. તું ક્યાં છેટ ઊભી હતી? બતાવ તો બધાને. તારે તો રોજની ટેવ હશે ને અહીંયા, પડી જતી નહીં.
ના પડી ભાઈ, અમે અમારે કાયમી નું હોય.
મમ્મી.
હા, ના જાય તો ડૂબી જાય.
જાય તો જાય ને, રહી ગયા તો રહી ગયા.
નો રહી ગયા તો નો રહી ગયા. હલો, બીજી વાળી ક્યાં?
આ અમારે બચપનની યાદ હોય સાધના, અહીંયા બહુ નાવા આવતા, યાદ છે તને? ડબલું, ગામડાની સિસ્ટમ ડબલું.
આ ડબલું નહીં આયા.
હવે તો આમાં કાંઈ નથી રહ્યું, ન કાંઈ કુંડી આમ કપડાં ધોવા આવતા. ક્યારેક તહેવાર કરવા આવીએ સાતમ આઠમ ને, ત્યારે બહુ મજા આવતી. અત્યારે તો કચરો છે અહીંયા તો સાધના.
સાધુ બાબી, સાધુ બાબા. આવો અવાજ કોનો હે?
એ મોટર ચાલુ છે ને એટલે ટ્રેક્ટરનો.
હાલો, પપૈયા કેટલાક પાયકા છે?
મમ્મી, ખબર છે પેલા આપણે ફોટા પાડતા હતા, ભોય આવ્યા હતા ત્યારે
આપણે પેલા આવ્યા ત્યારે ફોટા પાડતા હતા. કાજે
કેટલા હતા પપ્પા વચ્ચે.
તને મજા આવે અહીંયા?
હમ.
તો સાધના માસીને ઘરે રોકાઈ જા.
યોગા તો જવાનું જ છું આજે.
હે, સાધનાની વાહે વાહે જવાનું એમ ને આજે? આમને ગાઈડ કરતી જાય છે સાધના આજે. હવે કેમ બાજુ જવાનું?
એ હવે એને ખબર હે આગળ હકીકતને.
હાલો નીતિન,
ના આવે.
અહીંયા બોર હશે.
મમ્મી, તુંગેશ્વર દેખાય જો. હું ઓય માહી, તું તો બહુ કામ છે.
વાડીથી આટલા છેટા આવી ગયા ને ઘરેથી. ઓય, કપડા મેચિંગ જાય છે અમારા. મારે કપડા મેચિંગ કરવા છે.
જો મારું ફૂલ.
હાલો, તમારે આજે રીલ બનાવી જો હો સાધના બેની.
જઈ જાય આપણે.
ના એ ના, નથી બનાવે.
આપણે બે રીલ્સ બનાવી છે. નથી બનાવવાની ક્યાં કામ બોલા.
નીચે રસ્તો.
મામાની મોજ છે જો વાડીની.
બસ હવે. એ તો ખરો.
એ અસલી હકદાર આવ્યા હે વાડીના.
જનીશ.
સીતારામ મામા, મજા ને?
ટીના.
ટીના.
ટીના. હાલો જો બીજા મામાના ઘરે આવ્યા છે.
નાનીમાં ટીના જ ગયો, અમે તો ટીંકી કહીએ.
અહીંયા વાડી વાળા જ છે બધા. હે
ઈ કે ટીના, મેં કે ના.
આ છે કેરીના મોર.
લે સાધુ. એક દિલ ડૂબા હે, એક દિલ ખુલા હે. છોકરાઓ, જો અહીંયા ગેટ બની ગયું નવું. પપૈયા નહીં, નારિયેળ.
આ ભૂતળીને કઈ ખબર જ નથી પડતી કીના નારિયેલ કહેવાય કીને પપૈયા કહેવાય.
પપૈયા પપૈયા આમાં શું હોય?
અક્કલ જ નથી તારામાં તો, લે ને.
આ લીમડો તોડી શકું આ?
હા, તોડી હકો.
મીઠો લીમડો આપણે જામનગર પહોંચાડવાનો છે મીઠો લીમડો.
આમ જ ને.
વળતા યાદ દેવરાવજો. હાલો હાલો હવે જટી, હાલો જટી ફટી. હાલો હવે જો સાધના હવે એની મોજે મોજ કરે છે હવે.
ફરી મામ મામ.
હા, છે ને સિસકો.
વર્ષો જૂનો હે કાંઈ.
આ જો અહીંયા ઉતરી જાને તું.
હા હે.
ના, તાર જીવના છોકરાઓનું છે. અહીંયા આવતો રે.
ના.
લ્યો, તો કાંઈ નહીં.
વડલો હશે જોરદાર, વર્ષો જૂનો, એવડો લાંબો છે, એકલો પગ તો છે.
મહિનો 2001માં હશે. મહિનો એક, મહિનો 2001માં.
એનું થડ કેટલું લાંબુ આમ જાડું છે જો. આ વડવાઈ હશે ને સાધના બધું.
છોકરાઓ, છોકરાઓ,
જો અહીંયા જેનિસ માટે ટેબલ બનાવેલું છે બેસવાનું.
હાલો તો,
મેં અહીંયા ફોટા પાડ્યા હતા લીલુના.
મને ખબર કીધું લીલું એ.
હાલો તો સાંજના મોસમ બે મજા આવે.
અમે જ્યાં જાવું તું લોકેશન ઉપર બોર તોડવા, અહીંયા અમે પહોંચી ગયા છે.
લોકેશન અસલ છે કા?
હા,
આ મસ્ત લીલો.
હવે અહીં લઈ આવી છે અમારે સાધના કે અહીંયા બોર છે મસ્તી ના, જાય જોઈ કેવા છે. જોઈ તો ચોટી ગઈ હવે બોરડીમાં.
આયા છે જો બોરડી.
મસ્તીનો હોય નજારો. આજ ગામડાની મોજ છે. અમારું બચપન અહીંયા બહુ વિતાવેલું છે મામાના ઘરનું. અત્યારે મારા છોકરા પણ આવે છે અહીંયા.
ઓય, લાલ લાલ જો કેટલા છે.
મસ્ત બોર હે, સરસ છે હો સાધના.
કઈ બરકું તમને હું બધાને આજે આઈ બતાવી લેજો.
ઓહો, બોયડી નમી ગઈ આખી હે? બોરના હિસાબે નમી ગઈ હશે કે? આ મોટા બોર છે એમ ને?
હમ.
અમે એકવાર બહુ ખાધા તો હો સાધના.
દેશી બોર, હાલો ગામડાની મોજ.
આજે ગામડાની મોજ સાધના અમને કરાવે છે, બહુ મસ્ત. અહીંયા જો તો કેવું સરસ છે, એકદમ મસ્ત છે, લાલ લાલ પાકી ગયા છે ઈ.
મસ્ત લાલ લાલ જો.
પડેલા કેમ થઈ ગયા છે સાધના? કેવા મીઠા છે,
આ મમ્મી, આ લાગે છે.
બહુ મીઠા છે.
મમ્મી,
સાધના, કાચો હોય તો મીઠો હોય, હળેલું નથી.
મમ્મી, આ કાઢી દે ને.
હા, હું
માથામાં ભરવાનું.
કેમ
કેતા બે હાથે મળવાનું આ ગાંડડા જ.
હું મોજ છે આજે.
તો તું ઓલો વ્લોગ ઉતાર.
હાલ હાલ, હા ના પડવા લાગ હવે અંદર ઘરે એમ છે,
અંદર કરી જાઓ. હા, કરી જાઓ.
પછી ગોતું આવી પડશે મને.
હા હા.
ઓલો હે, ખેંચી રાખીને ખેંચ.
ખેંચો,
હા,
લે, લેતો જા, લેતો જા, લેતો જા ને બોર ખાવો તો મને પકડાવીને ના. નીતિન કુમાર ને ગોત તારા.
શું કર?
બોલ વીણું.
હિલે.
હી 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 હા, બારું બારું ગાડું પો પો પો.
લા.
તારી હારે મજા જ નથી આવતી. દર્શન હોય ને જેમ બહુ મજા આવે. એ વાટ જોતો દર્શન.
મમ્મી.
હેલા.
એની ચાલે તો.
બહુ મજા આવી. હાલ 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 કર, હાલ ટ્રાય કર. તારે વાળ એટલી હળગાવ.
હણકાર લાંબુ કરવું પડે. હાલો હાલો,
ના.
તો પછી રોકાઈ જાવ ને.
આમ રોકાવા નથી આવ્યો. જયદીપ, વિડીયોમાં આવી જાય તું.
કેમ ડિસ્કો ડિસ્કો બહુ
આમાં સીતારામ કહી દે બધાને.
કોણ?
શું
હા, એ સીતારામ.
આમ કે ઓલા બ્લોગ ચાલુ છે કે રામ રામ સીતારામ બોલતા બોલ ને પણ એમાં કઈ લે બ્લોગ ચાલુ છે તો ફેમસ થઈ ગયો.
એ તો ના માને. અરે તમે ઈચ્છામાં રાખો ને.
યુટ્યુબમાં આ ચેનલમાં છે ભાઈ,
એને નહીં ખબર પડે.
એ સાધના મોકલી દે તને.
તું કેતા ખરી સીતારામ બોર ખાવા આવજો,
સીતારામ બોર ખાવા હાલો.
જીરું થાય તો ગુણી ગુણી લઈ જાજો.
બોલ્યા જીરામ ફોટો.
કે તારું જીરું થાય એમાં ગુણી ગુણી લઈ
એ જયદીપ, પેલી ગુણી મારી કોને
હા
બીજું ઘડી, બીજી ઘડી મારી.
તો તમે ચાર ગુણી લઈ જાવ, તમારે શું વધે?
ગુણી લેવા આવે ઘડીક વાર નેણી હું ભૂલી જવું પડે.
હા હા,
કા મારવા મળવા પડે ગુણી લઈ જાય
કે માસી જાતી ને કે
કઈ. આ માહી નથી જતી, મહી નથી જતી.
આપો કઈ કવે બે મુઠા જ નાખજો.
બસ બેન બસ, ઘણા એટલે
ભાણેજુને દાન આપે છે આ. લઈ જાઓ તમ તમારે. ઘણા સાધના આટલા
તોડી જ લ્યો હજી તમે તમારે આખી બળે ઉખેડી જવાની છૂટ. હવે હળેલા ના લેવાય.
મેં નથી લીધો, અહીંયા પડ્યો તો સાધના જા હડેલો હે.
ઓય,
હે
એક દિલ ડૂબા હે, એક દિલ નથી ડૂબું.
હે
જો બોર પડે
બોલો ગિરિરાજ ચરણ કી જય. ઢોળાતા જાય છે આજ.
નથી ભૂલ ગયો.
હાલ મોઈ.
આ જોતા ડુકર બન્યું આજે.
હાલેથી હાલ, કઈ બાજુ જવાનું છે?
આમ જો સીધે સીધી હાલવા મળે, ધોરીએ ને ધોરીએ આમ હાલ ને પાછો હેઠે ને હેઠે.
આમથી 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 લાતો લાકડી એકાદી આઈ નહીં ડાયરેક્ટ
બિચારા હરખીતનો રસ્તો ખેંચી લ્યો, બિચારો ક્યાંથી ઊભો રહ્યો. કોણ આખા ગામની લગ્ન કરવાના ધ્યાનમાં રાખજો ક્યાં આજ નકર આ બોર પછી આવતા નહીં બીજી વાર તોડવા.
લગન કરો જયદીપ. હાલો ખંખેરે
યુટ્યુબમાં કહી દે છોકરી આવશે. હાલ એટલા બધા જોતા
હાલો. આને ધ્યાનમાં હોય તો કોઈ દેખાડજો કા.
હા
લૂલી લંગડી બેરી કાણી મૂંગી ગમે તે હાલશે.
જયદીપ એવી હાલે.
ઓનર ગમે તેટલા 4-5 ઓનર હોય તો
હાલો, કઈ દેવાનું હોય જયદીપ તો લેતી જાઓ.
ના, હજી
હજી જીરું નથી કહી દે જયદીપ.
હે દવા બવા ઓલ છાંટવાની દેવી હે તો ભેગી લેતી જાઓ.
જરૂર નથી. હા
તું ખાલી હે ને 5 પંપ છાંટી દે એટલે ઘણું.
હમ
હા,
હા ગુણી લઈ જાય.
હું આવું છાંટી દઉં બોલ.
હાલો, પાછું ચાલુ થયું.
આવજો ને રોગે
હાલજી, હાલો, હું કહું જયદીપ, આવજે ગુલાબનગર કંઈક ચક્કર મારવા.
હા હા હા.
બીજું કયો ગુલાબના કોઈ આવ્યો જ નથી.
ના, જયદીપ નથી આવ્યો કોઈ દિવસ ગુલાબનગર.
નહીં.
ધમબેન ન્યા નમાર ને આવતો કંઈક.
હા હા, એટલે શું કે.
હાલો, હવે ઘર ભેગા થાવ, ઘર ભેગા.
થેલા ભરી લીધા હોય તો.
ખાન પડવા આવી છે. જોજે જોજે, પડતી નહીં, જોજે.
એને ધોરિયામાં હલાય, મજા આવે ધોરિયામાં. આ ધોરિયો કહેવાય જો આને.
હજી ગાડીમાં હતું ને ગાયો કે ભાઈ ગયો. આ કે પાયડા નામ ને તેલ ને ફલાણ ઢીકણું પાવડર
એ બોલે એટલે મજા જ આવે જયદીપ. અલસલ
હાલની પાછી
આ લીલા લીલામાં
હવે કી બાજુ જવાનું સર? ના,
જાણે તું તો એમ
આમથી જાવ કે આમથી?
આમ હાલવામાં જ તું.
હાલો, ફાઇનલી ઘરે પહોંચી ગયા અમે.
વાહ. હું
રાખ લે, અહીંયા રાખ રાખ, પછી વયો જાય.
ગલગટો મેં જુટી ન લીધો, જીંટા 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 ટા.
બોલ ટેકી તારી હાલ
હાલો, હવે ગુલાબનગરની છેલ્લી આ કરી દઈએ, અહીંયા લઈ જવાની.
લઈ જા. ગુલાબ નો છે, લઈ જા.
મામી, આટલું જ લઈ જાવ કે ક્યાં છે? ઢેડીને લઈ જાવ થોડું.
તું ઢેડીને લઈ જા, ખેતર ઉપર લઈ જા, ખેતર ઉપર લઈ જા.
અમે ઓલા નીકળી ગયા, અમે કોઈ ખાતા નથી. ઈ કે ઓલા નીકળી ગયા, નીતિ નીકળી
એ ધોળા બોર બીજા.
મગરી મગરી. ને સીતારામ નાનીમાં, રામ રામ. લગનમાં વેલા વેલા આવશું.
લગનમાં પૂગી જાજો, વેલા વેલા આવજો નીતિન કુમાર.
હાલ આવજો. તાતા તેનો કીધું દીકા
જનીશ, તને કે.
કાચી તારા રહી ગયો તારો હાથ. પાછા.
ચાલો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છે હવે ઘરે. નાનીમાન ઘરેથી નીકળી ગયા છે અને અહીંયા વિડીયોનો હું એન્ડ કરું છું. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો. આજે થોડોક મોટો છે પણ ચલાવી લેજો તમે કામ. તો બાય બાય, સીતારામ.